આપણે લગભગ એક વર્ષ પછી, ગયા વર્ષે આપ નહોતા અને એ વખતે મેં તમને એક સવાલ પૂછ્યો હતો શિક્ષકોની ભરતીને લઈને, અને મને યાદ છે તમારો જવાબ એ વખતે ખૂબ જ વાયરલ થયો હતો કે 15મી જૂન સુધીમાં શિક્ષકોની ભરતી થશે. આ એ પછીના બીજા વર્ષની 15મી જૂન આવી રહી છે, શું કહેશો?
સૌને મારા નમસ્કાર. જી 24 કલાક શિક્ષા કોન્ક્લેવમાં હું આપનું સ્વાગત કરું છું. આપની વાત સાથે હું સંમત છું. સવિશેષ આપણી ભરતી પ્રક્રિયા હાલના તબક્કે પણ આપણી ચાલુ છે. અત્યારે 16,600 જેટલા આપણા પ્રાથમિક ટેટ 1, ટેટ 2, 1થી 8 ધોરણના શિક્ષક મિત્રોની ભરતીની પ્રક્રિયા ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. અને અત્યારે હું આપની આજે શિક્ષા સંવાદ કોન્ક્લેવમાં હાજર અહીંયા આવ્યો છું એના પહેલાં અત્યારે 11-12ના જે ચોઈસ ફિલિંગનું પોર્ટલ ખુલ્લું મૂકીને આવ્યો છું અત્યારે હાલમાં જ. એટલે 10,700 જેટલા શિક્ષક મિત્રો આપણા 9, 10 અને 11, 12 એની ભરતી પ્રક્રિયા પણ હાલમાં ચાલુ છે. ડિલે થયું છે, વાત સાચી છે આપની. એના કારણો બધા અલગ અલગ. આ આપણી પારદર્શક ભરતી આપણે કરી રહ્યા છે, પોર્ટલ પર ભરતી કરી રહ્યા છે. એટલે ટેટ 1, ટેટ 2, ટાટ માધ્યમિક, ટાટ ઉત્તર માધ્યમિક, એચ મેટ, એચ ટાટ, આ 7 પ્રકારની ભરતીઓ આપણે કરી. એમાં એચ મેટને આપણે પ્રાયોરિટી પહેલાં આપી, એટલે એ જે આપણા 2200 જેટલા એચ મેટ આચાર્યની ભરતી ઓલરેડી પૂરી થઈ ગઈ. એના પછી બાકીના આપણે જૂના શિક્ષકોની ભરતી આપીએ, 2260 જેટલા શિક્ષક મિત્રો હાજર થઈ ગયા છે. અને બીજું આ સતત ચાલતી પ્રક્રિયા એ છે કે આપણે જિલ્લા ફેર પહેલીવાર આટલા વર્ષો પછી પોતાના જિલ્લાનો લાભ મળે એના માટે જે નવો જીઆર, નવો ઠરાવ કરીને આપણે જે વ્યવસ્થા કરી એના માધ્યમથી શિક્ષકોને નવી જગ્યા મળી. એટલે તે જિલ્લા ફેર બદલીઓ થઈ, તાલુકા ફેરથી વધઘટ ને આંતરિક બદલીઓ, આ બધી પ્રોસેસ કરતા સમય લાગ્યો. એટલે હવે આપણે ફૂલ ફેથમાં આ ભરતી પ્રક્રિયા ઓલરેડી ચાલુ છે અને ટૂંકા સમયમાં આપણે ક્રમિક ભરતી 11, 12, 9, 10, 6થી 8 અને 1થી 5 અને અન્ય માધ્યમ એ ઓલરેડી ચાલુ છે. અને ટૂંકા સમયમાં આ અત્યારે આચારસંહિતા પણ છે, એટલે અત્યારે ચોઈસ ફિલિંગ થયા પછી આચારસંહિતા પૂરી થાય એના પછી આપણે ઓર્ડર આપીશું. એટલે આ વખતે આ સમયસર આપણે ભરતી પ્રક્રિયા સત્ર શરૂ થાય એના પહેલાં થઈ જશે. ધન્યવાદ.
કોઈ તારીખ? કોઈ તારીખ?
તારીખ એટલે નથી આપતો કે આ પોર્ટલ પરની ભરતી છે, એટલે ઘણીવાર પોર્ટલમાં આપણે પારદર્શક ભરતી પ્રક્રિયા કરીએ છીએ ઓનલાઈન, એટલે થોડી એમાં પોર્ટલની પણ સમસ્યા થોડી અમારી રહેતી હતી. પણ આ જુલાઈ, આ જૂન અને જુલાઈમાં આપણે પૂરેપૂરી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું.